ઇતિહાસ રચતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વાર પોતાની સરકારની રચના કરી છે. તેના માટે તેમણે અને તેમના મંત્રીમંડળે શપથ ગ્રહણ કર્યા છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો આ વખતે Amitbhai Shah, S Jaishankar, JP Nadda, CR Patil, Mansukh Mandaviya અને સાથે સાથે રાજ્ય કક્ષાના એવા નીમુબેન બાંભણિયા છે તેમને મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે. તો સામે પક્ષે પરશોત્તમ રૂપાલા અને દેવુસિંહ ચૌહાણ છે તેમનું પત્તું કપાયું છે. વાત કરીએ પરશોત્તમ રૂપાલાની તો પરશોત્તમ રૂપાલાને આ વખતે રાજકોટ લોકસભાથી ટિકિટ આપવામાં આવી હતી અને જંગી લીડ સાથે પરશોત્તમ રૂપાલા જીત્યા છે, પરંતુ અહીં તેમને ક્ષત્રિય આંદોલન નડી જાય છે અને તેમનું પત્તું કપાય છે તે પ્રકારની વાત સામે આવી છે. ક્ષત્રિય આંદોલન ગુજરાતમાં તો નડ્યું નહીં, પરંતુ અન્ય રાજ્યોમાં ભાજપને ઘણું નુકસાન વેઠવું પડ્યું છે. આ કારણોસર પરશોત્તમ રૂપાલાને મંત્રી પદથી વંચિત રહેવું પડ્યું છે. મોદી સરકાર 3.0ના મંત્રીમંડળમાં સતત બીજી વાર મનસુખ માંડવિયાને મંત્રીપદે તક આપવામાં આવી. ગુજરાતમાં પાટીદાર પ્રતિનિધિત્વના ભાગરૂપે માંડવિયાને મંત્રીપદ અપાયું છે, જેના કારણે રૂપાલાની બાદબાકી કરાઈ છે. આ વખતે ગુજરાત લોકસભાની ચૂંટણીમાં રૂપાલાએ ક્ષત્રિયો વિરુદ્ધ ટિપ્પણી કરતા ક્ષત્રિય આંદોલને જન્મ લીધો હતો. આ ક્ષત્રિય આંદોલન ગુજરાતમાં લોકસભાની પરિણામ પર અસરકારક સાબિત થઈ શક્યું નહીં, પરંતુ રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાં તેની વ્યાપક અસર જોવા મળી. ક્ષત્રિય આંદોલનના કારણે ભાજપને કેટલી બેઠક ગુમાવવાનો વારો આવ્યો. આ જોતા પરશોત્તમ રૂપાલાને મંત્રીમંડળમાંથી પડતા મુકાયા છે. બીજી તરફ પાટીદાર જ્ઞાતિની સાથે સાથે કોળી સમાજને પણ પ્રતિનિધિત્વ આપવાના ભાગરૂપે પહેલીવાર જ સાંસદ બનેલા નીમુબેન બાંભણિયાને મંત્રીપદ અપાયું છે. ટૂંકમાં સાંસદ પરશોત્તમ રૂપાલાને ક્ષત્રિય આંદોલન જ નડ્યું છે. મોદી સરકાર 3.0ના મંત્રીમંડળમાં મનસુખ માંડવિયાનો સમાવેશ કરાયો છે. નરેન્દ્ર મોદીએ ફરી માંડવિયા પર ભરોસો મૂક્યો છે અને પોતાની ટીમમાં સમાવેશ કર્યો છે. પહેલીવાર એવું બન્યું છે કે પોરબંદરના કોઈ સાંસદને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું હોય. પોરબંદરના પહેલા સાંસદ એવા છે જે કેન્દ્રીય મંત્રી બન્યા હોય. આપનું શું માનવું છે ક્ષત્રિય આંદોલન અને પરશોત્તમ રૂપાલાના પત્તું કપાવાને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.